હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો હું બોટાદ જિલ્લાના નાનકડા એવા રતનવાવ ગામથી સાયકલ યાત્રા કરી રહ્યો છું. હાલ હતો ભુજ. ભુજ આપણે સગાને ત્યાં રોકાણ હતા આજ રાત્રે અને વાગી ગયા છે આપણે 6:21 થઈ ગઈ છે. હવે નીકળવાનું છે આપણે આશાપુરા માતાના મઢે. તો ચાલો ગાઈસ, અહીંથી 90 કિલોમીટર જેવું છે, તો આજે વહેલા હાથ નીકળવું પડે એવું છે તે માટે. તો ચલીએ ગાઈસ, મારી સાથે સાથે. જો ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરો, સપોર્ટ કરતા રહીજો ગાઈસ. ચલીએ મેરે સાથ. તો ગાઈસ, જેવું તેવું અંજવાળું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે ભુજની બહાર નીકળવાના છીએ. બસ થોડીક જ ક્ષણ છે. જો કે આપણે ભુજની બહાર જ છીએ, પણ તો એ અહીંયા ભુજ જ છે એટલા માટે. તો ચલીએ ગાઈસ. ભુજની આઈન પાતો ન કરે, ઢાળ ઢોર જ ચાલુ છે. ઘડીક ઢાળ ઘડીક ઢોર, ઘડીક ઢાળ ઘડીક ઢોરો. તો ગાઈસ, અને સાઈડમાં તમે જોઈ શકો છો આર્મીના ટ્રક છે. જય જય ગરવી ગુજરાત, જય જય ઇન્ડિયન પોસ્ટિંગ હૈ. તો ગાઈસ, ઇન્ડિયન ફોર્સ હે. તો ગાઈસ, વાગી ગયા છે 8 ને આપણે કાપી નાખ્યું છે 20 કિલોમીટર પૂરું. અને હવે અહીંથી જોઈએ છે લગભગ 70 જેવું છે અને મોટો ઢાળ આવ્યો છે. જવા દઈશું સીધી સીધી. તો ચલીએ ગાઈસ. અને સુરત દાદાનું આગમન પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તો મજા આવશે. ચલીએ ગાઈસ, આપણે કર્યો છે અત્યારે હોલ્ડ અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો ચા પાણી આપણે પી લઈએ. જોઈ શકો છો હોટલ છે નાની એવી, અને ચા પાણી નાસ્તો કરી લેવી, ત્યારબાદ અહીંથી આગળ વધશું. ગાઈસ, આ છે આપણે થન્નો, તમે જોઈ શકો છો. અને મસ્ત ચા પાણી નાસ્તો થઈ ગયો છે ને આપણે છન્નો ને હકવી માંથી છે. તો ગાઈસ, લગભગ લગભગ મેં 40 કિલોમીટર કાપી નાખ્યું છે ને વાગી ગયા છે 9:45 થઈ ગયા છે. અને તમે જોઈ લ્યો, મસ્ત વ્યૂ આવશે. વાહ વાહ વાહ, મસ્ત નજારો છે. સામે ડુંગર છે, ઢાળ છે, મજા આવી રહી છે, ફૂલ મોજ છે. લાઈક જરૂર કરતા જજો ગાઈસ. તો ચલીએ, જય હો આશાપુરા માત કી જય હો. ગાઈસ, આપણે 45 કિલોમીટર કાપી નાખ્યું છે અને 45 બાકી રહ્યું છે. હવે શાંતિથી આપણે કિલોમીટર કાપવાના છે, કારણ કે હવે થતો જાય તડકો. વાગી ગયા છે 10:30 થવા આવ્યા છે તે માટે. તો ચલીએ ગાઈસ, આજ તો 100 કિલોમીટર જેવું થઈ જ જશે. ગાઈસ, તમને વિશ્વાસ નહીં આવે, ખાલી 35 કિલોમીટર રહ્યું છે અને વાગ્યા છે 11.
અને તમે જોઈ શકો છો રોડ કેવો મસ્ત છે, તે માટે એકદમ સ્મૂથ ચાલી રહી છે સાયકલ, સ્પીડમાં પણ ચાલે છે તે માટે. ચલીએ ગાઈસ, માતાનો મઢ હવે દૂર નથી. મસ્ત વડલા હેઠે એક પોરો ખાઈ લીધો છે અને હવે માત્ર બાકી છે 30 અને 11:20 થઈ છે. 30 કિલોમીટર આપણે કેટલા કલાકમાં કપાય છે એ જોજો અને કમેન્ટ કરો. તો ગાઈસ, તમે જોઈ શકો છો માતાનો મઢ 30 કિમી. અને આ જોઈ લો ઘડિયાળ, ઘડિયાળમાં દેખાય છે કેટલી વાગી છે, 11:21. આપણે ઉપાડવી છીએ. તો ચલીએ ગાઈસ. તો ગાઈસ, પેલા આવો ઢાળ ચડાવવાનો આવે ને પછી ઉતરવાનો તો આવો આવે, જોઈ લો. યે હાલે હે ના, અવાજ આવશે અહીંથી 50 સ્પીડમાં હો ભાઈ. તો ચલીએ. લ્યો ગાઈસ, જો જાય છે ને. હા હા, ઓહ, પેલા ચડાવવાનો એવો, પછી ઉતારવાની મજા આવે, મજા આવે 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 આવે. યો માતાનો મઢ 25 અને વાગી ગયા છે 11:42. ચલીએ ગાઈસ, માતાનો મઢ ટાઈમ છે 11:58. તો ચલીએ ગાઈસ. કેમ ગાઈસ, સાચું લાગે ખોટું? ખોટું જ લાગતું છે. વાંધો નહીં, હમણાં ડાયરેક્ટ માતાના મઢના દર્શન કરાવો. બન્યા રહો, ન હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક તો જરૂર કરજો ગાઈસ. માતાનો મઢ 14 મિનિટ છે 12:19. તો ચલીએ ગાઈસ, માતાનો મઢ 10 કિલોમીટર વાગ્યા છે 12:37. ચલીએ ગાઈસ, ઢાળ ચડાવવાના આવા પણ આવે છે, જોઈ શકો છો. તો ઉતરના આવવાના આવે. ગાઈસ, વિશ્રામ કરી લીધો છે અને મોઢું બોઢું હાથ બાથ ધોઈ નાખ્યા છે. આગળ આપણે રસ પીધો હતો પણ મેં તમને દેખાડ્યું નતું એટલે માટે. હવે ચલીએ, પાણી પાણી પી લીધું છે. માત્ર 10 કિલોમીટર છે, 10 માંથી નહીં ઓછું, 9 જ છે. ચલીએ, આશાપુરા માત કી જય હો. હજી તો ભાઈ 12:45 દિન થયો. ગાઈસ, મેં અહીંયા પાણી પીવા ઊભી રાખી હતી સાયકલ અને આવડા લોકો છે એમને હમણાં સફરજન ને કેળા આપ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે પોરો ખાધો છે એક. અને હવે આપણે આશાપુરા મંદિર માતાનો મઠ ફક્ત 7 કિલોમીટર દૂર છે, એટલે આપણે અડધી કલાકમાં પહોંચી જઈશું. તે માટે ખૂબ ખૂબ આભાર એમનો. ફાઇનલી ગાઈસ, માતાનો મઠ ફક્ત 2 કિલોમીટર વાગ્યા છે 1:19. ચલીએ ગાઈસ, ફક્ત 10 મિનિટ.
Finally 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 guys, આપણે પહોંચી ગયા આશાપુરા ધામ. તમે જોઈ શકો છો. ફાઇનલી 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 ગાઈસ, તમે જોઈ શકો છો શ્રી આશાપુરામાં ધામ પહોંચી ગયા છીએ હાલ. અને તમે જોઈ શકો છો ટાઈમ દેખાય છે 1:30. સવારે 6:30 ચાલ્યો હતો અને 1:30 અહીંયા પહોંચી ગયો છું. 95 કિલોમીટર પૂરું કર્યું છે. કેટલી કલાક? 6, 7, 8, 9, 10, 11, 12, 1, એટલે 7 કલાકમાં અહીંયા પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો શ્રી આશાપુરા ધામ. ગાઈસ, આપણે આવતા રહ્યા છીએ માતાજીના મંદિરના ગેટ પાસે. પાછળના ગેટ જ આવ્યા છીએ, આગળના ગેટ બંધ થઈ ગયો તે માટે તમે જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો. અંદર કેમેરાની તો મનાય છે 100%. જોઈએ છે આવું આગળ જઈને. મોબાઈલ વાપરવાની સખત મનાય છે ભાઈ, ચોખ્ખું લખેલું છે. ગાઈસ, બધા સબસ્ક્રાઈબર, બધા ફોલોવર્સ, બધા એના દર્શન કરી લીધા છે મા આશાપુરાના, તમે જોઈ શકો છો. અને હવે પછી આપણે અહીંથી જવાનું છે, નારાયણ સરોવર જવાનું છે. તો જોડાયેલા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરો એન્ડ શેર કરજો. તો ગાઈસ, આપણે આજ રાત્રિ અહીંયા રોકાવાનું છે. કાલે આપણે નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવ જવાનું છે. તો ગાઈસ, બ્લોગને કરીએ અહીંયા એન્ડ. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. હર હર મહાદેવ, જય માતાજી.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।